સુરતના સરથાણા કિરણ ચોક ખાતે પતંગના ભાવ બાબતે થયેલા ઝઘડાએ રાજકીય રંગ ધારણ કર્યો છે. ભાજપના પૂર્વ કોર્પોરેટર કૈલાશબેન ભાલિયાના પુત્ર ચંદ્રેશ ભાલિયાએ ભાજપ નેતા અલ્પેશ કથિરિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઘટના સુરતના સરથાણા કિરણ ચોક વિસ્તારમાં બની હતી. પતંગના ભાવ બાબતે થયેલા સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું. ફરિયાદ અનુસાર ભાજપના નેતા અલ્પેશ કથિરિયા સહિત ત્રણ વ્યક્તિઓએ ચંદ્રેશ ભાલિયા પર હુમલો કર્યોનો આરોપ લગાવવામાં આવ્યો છે. હુમલામાં ચંદ્રેશને ઈજાઓ પહોંચી હોવાનો પણ ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ઘટનાને લઈને વરાછા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.
મારું નામ ચંદ્રેશભાઈ વિઠ્ઠલભાઈ ભાલિયા છે અને ગઈ આપણે તેર તારીખના રાત્રે એક બેના ગાળામાં આપણે કિરણ ચોક અમે મારા મિત્ર સાથે પતંગની ખરીદી કરવા ગયા હતા અને પાટીદાર પાઘડીવાળા સ્ટોલની ત્યાં અમે ખરીદી કરવા ગયા અને દસથી પંદર મિનિટ અમે ત્યાં ઊભા અને માઇકમાં એલાઉન્સ કર્યું અને એલાઉન્સમાં બેથી ત્રણ વાર ગાળું બોલા ગાળું બોલા એટલે હું એલાઉન્સ કરતા હતા તેની પાસે જઈને હું એને કહેવા ગયો કે ભાઈ એલાઉન્સ કરો છો, આમાં ગાળું કેમ બોલો છો? અહીંયા મહિલા બધા ઊભા હોય, અહીંયા મહિલા બધા લેડીઝને બધા ઊભા હોય એટલે તમે ગાળું ના બોલો. ગાળું બોલે એટલે મેં કહીને નીકળી ગયું કે અમે સવારના ધંધો કરીએ છીએ, ધંધો કરતાં અમારથી ગાળ નીકળી ગઈ છે ભાઈ, અમારી ભૂલ અને માફી માગી. પછી ત્યાંથી હું પરત નીકળી ગયો એટલે પછી ત્યાં ને ત્યાં કોઈક અંદર અંદર બધા બબાલ કરવા એટલે મેં પીસીઆરમાં કંટ્રોલમાં કોણ કોલ કરી દીધો, પીસીઆર આવી ગઈ અને પીસીઆરવાળા આવતા પછી અલ્પેશ કથિરિયા ત્યાં પહોંચી ગયો અને એનો ભાઈ પણ પહોંચી ગયો અને પહોંચીને ડાયરેક્ટ પીસીઆર આવી ગઈ એટલે ડાયરેક્ટ મને ગાળો ગલોચ કરવા માંડ્યો અને પીસીઆરવાળા જોતા રહ્યા અને જોતા રહ્યા એટલે મેં ડાયરેક્ટ મારો મોબાઈલ કાઢીને વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું. વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું તો મારો મોબાઈલ ચોંટીને મને બે લાફા મારી દીધા. બે લાફા મારીને એનો ભાઈ પાછળથી આવીને મારા વાળ પકડ્યા, વાળ પકડીને મને જમીન પર સુવડાવી દીધો ને ઢીકા પાટુનો માર માર્યો અને પછી એના ભાઈએ પાછો મને પકડીને લાફો મારી દીધો. મારો મોબાઈલ ચોંટવાનો પ્રયત્ન કર્યો, મેં મારો મોબાઈલ આપવો નહીં એને. પછી પીસીઆર પછી છ થી પાંચ પીસીઆર જેવું આવી ગયું. પછી પીસીઆરવાળા બધા જોતા રહ્યા, અલ્પેશ કથિરિયા મને માર મારે છે, મારો બચાવ કરવા કોઈ પોલીસ તંત્ર મારી પાસે કોઈ આવ્યું નહીં. મેં પોલીસવાળાને કીધું કે મને આ ભાઈ મારે છે અને તમે જોવો છો, મારા મારો મોબાઈલ જોટી લીધો. પછી અલ્પેશ કથિરિયાએ મારા વાળ પકડીને એ એને પીસીઆરમાં એને જાતે બેસાડ્યો કે પોલીસવાળાએ મને નથી બેસાડ્યો, ચાલે લુખા એમ કરીને મને પીસીઆરમાં બેસાડ્યો. એટલે મેં કીધું પોલીસ તંત્રના આગળનો આ માણસ હશે કે આ અલ્પેશ કથિરિયા કે એનો એવો હોદ્દો હશે કે એનું દાબ ધમકી એનું હાલતું હશે ને પોલીસ એનાથી બીતી હશે અને આ ભાજપનો અવળો નેતા છે એટલે એનાથી બધા બીતા હશે ને આ પોલીસ તંત્ર બીને એની આગું એનું દૂર રહેતા હતા અને પોલીસવાળા ખાલી જોવામાં જ ખાલી જોતા રહ્યા કે કોઈ સાધારણ માણસ છે એમ કરીને પોલીસવાળા ઊભા રહ્યા.
હા, એટલે બીજી હું મારે પછી સરથાણા પોલીસ સ્ટેશન મેં ફરિયાદ લખાવવા હું મારી જાતે ગયો અને જાતે ગયો એટલે ત્યાં મારી પાસે આવીને મને ન્યાય કીધું, આ મેં લાફો માર્યો છે, તારાથી જે થતું હોય એ કરી લે. અને હું અહીંયા કહું છું, ન્યાય કહું છું, મેં લાફો માર્યો છે, મારો વીડિયો પણ મેં પર્સનલમાં વીડિયો ઉતાર્યો છે, મેં કોઈને કોઈને પર્સનલમાં વીડિયો નથી ઉતાર્યો, મેં મેં જનતાની જાહેરમાં વીડિયો ઉતારેલો છે. અને પોલીસના તંત્રએ કોઈએ પણ મારી ફરિયાદ લેવાની ના પાડતા હતા, પછી ફરિયાદ મારી ઉપર લેવામાં આવી.
Bureau report, Divyang News, Surat.